Jhankar Navratri 2025 Limbayat ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાતના સંયુક્ત ઉપક્રમે 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી Nilgiri ગ્રાઉન્ડ ઉપર ઉજવાશે. વિશ્વસ્તરીય સાઉન્ડ લાઇટિંગ, ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, CCTV સુરક્ષા અને વિશાળ પાર્કિંગ જેવી સુવિધાઓ સાથે ખેલૈયાઓને સંસ્કૃતિનો ભવ્ય અનુભવ મળશે. પ્રસિદ્ધ કલાકારો અને સ્થાનિક પ્રતિભાઓ દરરોજ રજૂઆતો આપશે. આ ઉત્સવ સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધાનું શ્રેષ્ઠ સમીકરણ બની રહેશે.
લિંબાયત ઉત્સવ સમિતિ તથા યુથ ફોર ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આયોજિત Jhankar Navratri 2025 આ વર્ષે સુરતના ઐતિહાસિક Nilgiri ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવાશે. આ નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ, યુવાનો તથા પરિવારો માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે. આયોજનની ખાસિયતો કંઈક એવી છે, જેમાં વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો યોજાશે. ઉપરાંત પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન મળશે. સમગ્ર મેદાનમાં CCTV સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે અને વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થા હજારો વાહનો માટે કરી દેવાય છે, જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે. આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે. વિશાળ અને ઐતિહાસિક Nilgiri ગ્રાઉન્ડ પર ભવ્ય આયોજન કરવામાં આવશે. પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાઓ દ્વારા દરરોજ વિશેષ રજૂઆતો યોજાશે. લિંબાયત ઉત્સવ સમિતિનો આ સંકલ્પ છે કે નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં સુરતવાસીઓને સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવે.
લિંબાયત ખાતે આ નવરાત્રિ ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ, યુવાનો અને પરિવારો માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છે. આયોજનની ખાસિયતો અલગ અલગ પ્રકારની છે. વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો આપણે કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન, સમગ્ર મેદાનમાં CCTV સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સુરત શહેરમાં ઘણી જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં મોટી મોટી નવરાત્રિની ઇવેન્ટ થતી જ હોય છે, પણ લિંબાયતમાં કેટલા પરિવાર એવા છે જે લોકો પોતાના બાળકોને બહાર મોકલતા નથી, ખાસ કરીને છોકરીઓને. એટલે સંગીતાબેનને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને લિંબાયતના લોકો માટે વિચારીને આ નવરાત્રિનું આયોજન કર્યું.
આમાં જે સ્થળ છે નીલગિરી સર્કલ અને નીલગિરી ગ્રાઉન્ડ, જેમાં પાર્કિંગની વ્યવસ્થા, જે લોકો ખેલૈયાઓ છે એ લોકો જે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ લોકો માટે ફ્રી એન્ટ્રી રાખી છે.
આ નવરાત્રિ મહોત્સવ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 દરમિયાનના રોજ રાત્રે સાંજથી મધરાત સુધી યોજાશે. શહેર તથા આસપાસના વિસ્તારોના ખેલૈયાઓ અને નાગરિકો માટે આ એક વિશાળ સાંસ્કૃતિક મેળો સાબિત થશે. આયોજનનો હેતુ નવરાત્રિ જેવા પવિત્ર તહેવારમાં સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ અપાવવાનો છે. નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સંસ્કૃતિના આ મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવી છે.